S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
પ્લાસ્ટિકના બદલે ગોળ મળે છે. દર્શક મિત્રો, આ એક અજુગતા સમાચાર છે, પરંતુ આ સમાચાર ખરેખર સૌ કોઈ લોકો ધ્યાન પર લે તો એ ખરેખર પર્યાવરણ માટે ઉપયોગી થાય તેમ છે. આજે વિશ્વભરના લોકો પ્લાસ્ટિક પ્રદૂષણની મુક્તિ મેળવવા ઈચ્છે છે, જેના માટે ઘણી એનજીઓ અને અન્ય સંસ્થાઓ પણ પ્રયત્નશીલ હોય છે. આવી જ રીતે પંજાબના એક ગામમાં પ્લાસ્ટિક વેસ્ટને લઈને જાગૃતિ ફેલાવવા માટેનો એક સફળ પ્રયત્ન કરવામાં આવ્યો છે. પંજાબના ભટિંડા જિલ્લાના એક ગામના લોકોને પ્લાસ્ટિકને બદલે ગોળ આપવામાં આવે છે. પ્લાસ્ટિકના ભારોભાર ગોળ આપવામાં આવે છે. મૂળ પ્લાસ્ટિક વેસ્ટ ભેગો કરવો અને તેમનો આશય કૃષિ ઉત્પાદનમાં થતું નુકસાન અટકાવવાનો છે. ગામના લોકોએ લાઇબ્રેરીમાં એક મોટો કાર્યક્રમ કર્યો હતો, જેમાં પ્લાસ્ટિકના કચરાનું આદાન પ્રદાન કરવામાં આવ્યું હતું. ગામના લોકોએ કુલ 295 કિલોગ્રામ પ્લાસ્ટિકનો કચરો ભેગો કર્યો હતો અને તેની સામે તેમણે 295 કિલોગ્રામ ગોળ આપવામાં આવ્યો હતો. આમ કરવાથી ન માત્ર પ્લાસ્ટિકનો કચરો ભેગો થયો, પરંતુ ગામમાં હવે પ્લાસ્ટિક બેગનો ઉપયોગ કરવાનું લોકો ટાળી રહ્યા છે. ગામના લોકો હવે જૂટ બેગને વધુને વધુ વાપરી રહ્યા છે, તેમજ અન્ય લોકોને પણ આ બેગ વસાવવાની પહેલ કરી રહ્યા છે. ગામના લોકોએ આ વર્ષે પરાળી ન બાળીને પણ પ્રદૂષણનો ઘટાડો કરવામાં સિંહ ફાળો આપ્યો છે. તો દર્શક મિત્રો, જોયું ને કે ગામના લોકો, એટલે કે જ્યારે આપણે જ જો મનથી નક્કી કરીએ કે પ્રદૂષણને ઘટાડવું છે તો લોકો તેમાં સાથ જરૂર આપે છે. સહિયારો પ્રયાસ થકી જ પ્રદૂષણનું નિયંત્રણ આવી શકે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.